એ ભાઈ, મારી નાથના રબારીઓ, મારી નાથ પરનાથ, અઢાર વરણની વસ્તીને ખમાકું છું. આવનાર જનાર ઉઠનાર બેહનાર, એ મારો દ્વારકાનો નાથ, મારો રણુજાનો મારો સોમનાથ દરેકની લાજ રાખશે એવું મારા દેવના પ્રભુ કહેશે.
મામા ખમા બાપો
એ ભાઈ ભક્તો સેવકો, જે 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 ભાવ કરીને આવ્યું છે, મારા મેમઈના ચેહરના, મારા ગોગાના શિગોતરના જોગણી વિહત મેલડી, મારા જહુના પ્રભુ એ હોય આયાનું જાનું ઉઠ્યા બેઠ્યાનું પરમન રાખશે એવું મારા દેવના ભગવાન કહેશે.
મામા હાસો બાપો
વાયડ પીરા નાથુના માટી શિભા જવાની અમીર વિહાની માતા છું. આના વેળાએ દરેકના આનંદ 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 કહું છું. જેનો જેવો ભાવ હશે એનાથી હવાયું બનશે એવું મારા દેવના ભગવાન કહેશે.
મા ખમા
હું વાયડના ચરકટાની પહેલી પથારીની માતા કહું છું.
બાપો
લ્યો ભર્યું મજા સારું થાય.
બાપો
શું નામ ભાઈ તારું?
પ્રદેશ.
પ્રજેશ. આ મારો એક જ વધાવો આવે લે, આટલે કેવું હોય ને રોમ આવતો હોય. તારા પપ્પા લઈને આવ્યો છે ને, હવે કોઈ કરશો ને
માતા કે કરશો?
માતાજી કે કરવાનું ને તમારા દાદા.
તે તારા પપ્પાને વાત કરી હતી? તું મંદિરે આવ્યો તે
મેં વાત નથી કરી,
લઈને જ આવ્યો?
આજ લઈને આવ્યો.
શું તકલીફ હતી તારે બેટા?
મારા ઘરમાં કોઈ વાતે હકરવાર નતો અને કકરાટ કકરાટ હતો અને પછી
હા, તું દેવ દિવાળીના દાડે બુધવારના દાડે હોય આવ્યો તો, એટલે તારી ઉંમર કેટલા વર્ષની છે?
આ છવ્વીસ.
સહી વર્ષની. તો મેં એમ કીધું કે તારા પપ્પાને લઈને આવજે.
સાચો
સાચી વાત છે,
કેમ કેવું પડ્યું? કારણ કે તું છોકર મતમાં જાય, તારી ઉંમર નાની છે, તારાથી પૂરું થાય એવું ના.
નહીં.
એ હું વાયડ પીરા નાથુના માટની જીભાની માતા બોલું.
માં માં
એટલે આ જય માતાજી વાળી વાતો છે ડોહાના, તારા કોઈ વાતની ખબર છે નહીં, કોઈ વાતની ઠા નહીં.
નહીં.
પણ હું માતા એવું બોલી, કળ કજિયો ને કંકાલ તો ઘર હોય એટલે વાહન હોય ભેગા તો ખખડવાના સભા વાળું, એમાં કોઈ બધું દેવનું ના હોય.
સાચી વાત છે,
સાચો
પણ તારા ઘરનું જો લૂંટાતું હશે તો નવું ઘર જ્યાંથી લીધું છે ને અહીંયાથી વખો પેઠો છે. હું માતા આવી શું કહું છું,
સાચી વાત છે, સાચી વાત છે.
માં માં જય જય તારી.
એવી ખબર છે ખરી તમને? ખબર છે ખરી?
આજે ઘર લીધું ત્યાંથી.
બોલો બોલો દાદા બોલો, આમ કખડી ના છોકરો બોલે.
ઘર તારે ઝઘડા ચાલુ થયા.
હા
સાચી વાત છે,
ત્યાંથી આ બધું ચાલુ થયું છે અને એ જગ્યામાં સધી શિકોતર છે. એ ઘરમાં સધી શિકોતર છે. અને યાર પૂછવું હોય પૂછજો, એ ઘર નખો જેવું છે વગર ભગતની.
સો ટકા વાત છે.
લે ભાઈ મોટા રેતમાં ઘંટી ના હકાય એટલે તમારું મારું કોઈનું પરમણ ના રહે, બધી એવી વાતો છે.
રાઈટ આચી.
પણ તમે મારી વાત સમજો છો, તમે મારા વેણને ઓળખશો. હવે હું વાયરના ચરકટાની માતા બોલું છું. મારા મહેમયના ગોગાના ભગવાન એવું કહે રહ્યા, હું વેળાની માતા બોલું છું. મારો આરે એક જ વધાવો, મારો રોમ આજ મોટરની માતાના જો કદાચ આપો આપ પકડતી હોય દહ ના થઈ
નવ છે પણ
ભગતની માતા બોલતી હશે.
કમા
એ મારો આરે વધાવો ભાઈ,
આપો
તારી મોટરની હું અને મોડે મુહાળની બે એકની એક જ છે.
કમા એક ની એક
એને ત્રણ જગ્યાએ મેમય છું.
એક ની એક.
નારિયેળ આલવાનો હતો મહેશ કાકા, નારિયેળ વધે દીધું. લે ભાઈ,
હા.
તારી મોટરની માતા એવું કહે છે, હું વાડ પીરા નાથુના માટની શિફા જવાની અમીર બિહાની માતા બોલું છું. વેળા વેળાનું કામ કરશે, પળ પળનું કરશે.
બસ.
હા, જેવી તમારો ભાવ હશે એવું બની જાય એવું મારા દેવના ભગવાન કે છે. વેળાની માતા. પણ કેતુલ ભાઈ, લાલભાઈ, અ જરટુ, હું તમારી માતા
બાપો.
બરાબર આ દિવસથી બોલતી છું. મારું વાયડ ઘણો, તમારું ગોમ ઘણો મારાથી જુદું નહીં. હે ભાઈ, મારી કદાચ ઓટલી અલગ હશે પણ હું માતા એકની એક છું. ઓટલી સુટલી જુદી હોય પણ હું દેરું જુદું નહીં, હું એકની એક છું, એકની એક મોહ માયા છું.
નથી. ખમા.
પણ જો કદાચ અત્યારની વેળા છે, મારો પળ છે અને તારા મોટરના ઘરે ઓટો માર્યો છે બરોબર,
હમ.
બાપો.
અને કેતો એવું કીધું તું કે તારા ડોહાન ડોહાને ચાર ભાઈ હશે અને આ ચાર ભાઈઓમાં જૂની વાતનો કજિયો પડ્યો તો હું માતા આવીશું. લ્યા, જૂની વાતમાં કજિયો પડ્યો તો અને કજિયા દેરું વળજ્યું છે, હું ભગતની માતા.
કમા. કમા તમે.
તમારા ડોશીમાનું નામ શું હતું?
લોડીમાં લોડીમાં.
હે,
રતનમાં રતનમાં
રતનમાં એની હા ખાતી.
રતનમાં. આ રતન આરે દેરું છે, હું માતા બોલું છું.
બાપો બાપો.
રતન આરે માતા છે. તમારે કુવાસી થતી?
ના, ઓનો મમ્મી તો રસુબેન.
હા, એની વાત કરો
હા, રસુ બોલે તો
હા, એ તો રસુબેન.
તો તમારે ડોશી કોણ થાય?
આ તો એના પપ્પાની મમ્મી.
આ એ દોડા ધાગા કરે છે.
ખમા.
સભા વાળું
હા, એમ વાત.
બાપો બાપો.
કમ્પ્લીટ જે બોલે પૂરું. છોકરો બોકરો ઢોર બોર આ બધું ઈચ્છા કરતા.
તમારી ડોશીમાં મુઈ કીધા,
હા, એ એના મમ્મી તો અમારા બુઆ.
ના, સાચી વાત.
તમારી કુવાસી થતી.
હા, એ તો કુવા છે.
એ રસુબેન.
આ ભાઈ આરે દેરું હતું, હું ભગતની માતા બોલું છું.
આજુબાજુના ગામમાં રહી જવાનું.
બાપા.
એ નહીં દેરામાં એક દાડો પેલી વહમી વેળાઓ હતી. આ દેરાણા જેઠાણો કજિયો મટ્યો નહીં, હું ભગતની ચેહર બોલું છું.
સાચું. નહીં મટે.
ચાલુ છે.
એ વખે આ રસુ અરે માતા આવી છે, હું માતા આવી છું.
સાચું.
આજકાલની આયેલી નહીં, તમારા ભણિયા હંગાત આયેલી નહીં, પણ મારી કુવાસી આરે હું તો માતા હેડી છું.
નહીં. બાપો બાપો.
અને તન દાડાથી મેં કો અલ્યા વગાડ હું માતા આવી.
વેળાનો માં દિવસ લાગે દોયલો, રાતની મોતે પડી રા.
હે ભાઈ, તન દાડા મેં ઘોડે પલણ નોશેલો છે
તમા મારે.
મામા.
અને મેં શિગોતરે તન દાડા ન અલ્યા પગર તારા ઘેર મોટર ના ઘેર ઉતારેલો છે, હું માતા આવી છું. સભા વાળું મારો કજિયો આજ સુધી મટ્યો નહીં.
માં.
મામા.
તમા મારે.
આમ જો મારું વેણ પડ્યું તું સંજય મજા, જો મારું વેણ પડ્યું તું
તમા
મામા.
અહીંયા તમે બધે પગરખા ઉતારી દીધા, ઉતારી દીધા.
હા શું બાપ.
મારો વેણનો કવેણ થઈ ગયો. મારા ગોગાના શિગોતરના ચો જાઉં મન કહું હું માતા આવી છું. હે ભાઈ, તંદાડાના મેં ઓયને આડા લીધા છે, હું ભગતની માતા બોલું છું.
ખમા બાપો બાપો.
લે મોટો આવું વાળના ચરકટાની માતા બોલું, તારી મોટરની માતા આવું કહી છે. હાલ મારો ફેર વધાવો આવે ને ગોડા ઉતર વાત વતાઈ નાદું તો તો મારું નામ ભગતની માતા ના કહેતો.
મામા.
શું કહું છું? દુનિયા ગમે તે વાત મોડે,
સાચું માં.
પણ પાવળિયા જેડી નો હું સદરુ મોણો વીરા વશાનું તેરું આવ્યું.
મામા.
એવી ઉજળ તે મારી રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
હે ભાઈ, તારા ઘેર શિકોતર બે હશી, હું માતા આવી છું.
ખમા
તને
મામા.
બે શીખોતર અત્યારે ભાડું છું. આ જો અહીંયા જઈને જો કદાચ મને ગોડીને ઝેર ચડેલું હશે ના ઉતારવા આવું મોટા તો મારું નામ ચરકટાની માતા ના કહેતો, એવું ભગતની માતા બોલું છું. મારા વેણના કવેણ થઈ ગયા, મારા વસન તૂટી ગયા, મારા ઉતારેલા પગરખા હતા, અહીંયા તમને ગળપણ આવ્યું છે, અહીંયાથી જોડો પહેરીને તમારા ઘરમાં હું માતા વળી છું લ્યા.
એ એવા પાટણમાં એવા પાટણમાં તાંબુ તોડ્યા રે, અલખ નિરંજન અલખ નિરંજન.
ભાઈ જો તાર મારી વેળા છે, મારું પડે છે, દેરું ધૂણવા આવતું હશે લાલા, દેરું ધૂણવા આવતું હશે, પણ બોલે એટલું પાળતું નહીં.
બાબા
જગતનું ટોપું કરે, તમારું વાત નહીં કરતી, હું માતા આવી છું. હે જોપે બેઠી છું, આ રીસ સડાઈને બેઠેલી છું,
ખમા મારી.
ખમા.
હા હા
સભા વાળો હું માતા આવી છું.
બાપો બાપો.
તે મોટર
ખમા.
માર માર કરતા હું બહાર આવી ગયો. આ વાયદી નજર દોડી છે, અમારી કુવાસીનું ઘર છે, બીજું કોઈ કહેવું નહીં.
ને
પણ એક દાડો જૂનાના નવા ઘર, જૂના ઘરના નવા ઘર કરીનો છે, અને જનદાડાના નવા ઘર કર્યા ને
હા ખરો કરી
બાપો.
તનદાડાના મોટણ તમારું વિરઈ ગયું છે. ભગતની માતા આવી છે.
એ જગડાની અમર થઈ જા વીરો લેવજો.
ભાઈ ધંધો હરખાઈ ના આવતો હોય,
કોઈની જરૂર નહીં.
ધંધા હરખાઈ ના આવતી હોય, અને હું બોલું અને કાલ હવાર કેળ બધીને તમે મજૂરી કરો, હવાયો ના લાભ આલો મારું નામ,
ના.
બાબા
પણ વહેલું ઉઠવું પડે સાત વાગે, તો અગિયાર વાગ્યા સુધી ઊંઘી જાહો તો જગત બધું હાવરી લઈ જશે.
હવે
હે
એ તો અમારા રસ્તામાં જ વાત થઈ છે.
રસ્તાની વાત આખી લાગી ગયું.
ભાઈ, ભાઈને ઊંઘ બહુ સડે છે.
બાબા
આ દસ વાગ્યા પેલા ઉઠાડવા જાવ તો આળા ખાઈને ફેર હુઈ જાય છે.
એ તો ચીલો ચીલોડો આવતા જ કીધું ભાઈ.
કેતુલ કઉ છું કે જો કાલ હવારથી
દોઢી પોતી પાડી દો કાલથી.
ખમા.
હા ભાઈ, ચીલોડો આવતો જ મેં કીધું કીધું ઉઠવાનું વહેલું લાગે.
શાહર હું તો મજૂરી હાલવા આવ્યું,
વાત રાઈટ હલ પડી.
પણ મહેનત મજૂરી તમે કરશો તો હું માતા હાલવા આવ્યું, ન કે કોઈ કોહડી ભરીને હાલવા મેલવા હું માતા આપવા જ નહીં આવ્યું.
ના
મજૂરી તો આપણે કરવી પડે.
મહેનત મજૂરી તમારે કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે, તો હું માતા, હું દેવ હવાયો લાભ આલું.
હા હા
બસ અગિયાર વાગે તમે ઉઠો ને બાર વાગે બ્રશ કરો એટલે વસ્તી બધું વાળું થોડું કરી અને ખાઈ લીધું હોય તારે તમે ચા પીવો તો એ નહીં આવે.
હા, તો મારે આવવાનું હતું ભાઈ જોઈ ગયો.
સભાવાળું. પણ સાત વાગે વહેલા ઉઠશો, નહીં ધોઈને આઠ વાગે મહેનત મજૂરી જાઓ અને બાર વાગે જો કદાચ તમને ભાણું જમાડવા ના આવું, મારું નોમ ચરકટાની માતા ના કહેતા.
બાબા એ એ
આવું વેળાની માતા બોલું છું. પછી આજ સુધી તારું વેરાણું હોય ભેળું થવા નહીં દીધું. જા તારી મોટરની મેમાં એવું કહે છે, પેલી ગોખલે બેઠેલી માતા એવું કહે છે, અને એક દાડો ગોખલાથી જો નેચે ના ઉતાર મારું નોમ માતા ના કહેતા.
બાબા
પણ ગોખલા તૂટી ગયા છે, હું માતા આવી છું, પૂછો એને.
તૂટ્યો છે પણ રજા નહીં આવતી હોશ કરવા.
ગોખલા તૂટી ગયા છે. ચમ તૂટ્યા? તમે ભોનમાં નતા એટલે તૂટ્યા હશે. તમે ભોનમાં હોત તો હું માતા ભોનમાં બેઠી હતી, પણ મોટો રબારી તમે ભોનમાં નતા એટલે આ ગોખલા તૂટ્યા છે.
નતા નતા
હું વાયરના ચરકટાની મોમાઈ ગણું કે તારા મોટરની મોમાઈ ગણું કે તારા મોહાળના ચરકટાની મોમાઈ ગણું, હું એકની એક છું.
ખરું
અને ગોડા જો મારું મોમાઈનું થડું હોય, જો મારું પગરખા ઉતારેલા હોય, જગતના મોનવી અહીંયા પગરખા પડતા રહ્યા માતા આવી છું.
એ એવા મોરા ગઢમાં બેહણા તારા,
બાપો બાપા
એવા મોરા ગઢમાં બેહણા તારા, દુખિયાની તાર મો મય મારી દીન દયા રે, ઓ ભણ જય અરજી મારી.
લે ભાઈ, આ બીજો વાત આવો મારો તારા હાથમાં લાલા આવતો હોય, રોમ હાલતો હોય.
બાબા
શું કહું છું, બહાર ના કેતો રમેશ પાછો.
બાબા
ના અગિયાર કહેવાય,
સો અગિયારમાં
બા કલમ રેડી
અગિયાર છે.
જો મારી વેળા હોય
ચાલે. બાબા બા
કમા મારી
તો આજ કહું છું, પેલા તમને ધંધો આલું, તમે મારા છો, હું માતા તમારી છું.
હે હે
મળે
જા તારા ઈડરની આજુબાજુ ગોમ છે ને,
ઓ ઈડન બાજુ
જા તારા ઈડરની આજુબાજુ જગતનું તારું ગોમ હોય, ઈડર વચ્ચે વડાલી વચ્ચે ઓટો ના મારું, મારું નામ ના કહેતા.
હે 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 હે
હું કહું છું, ઈડર અને વડાલી વચ્ચે ઓટો મારું, હા, ખેડ બ્રહ્માના બ્રહ્માને મળું, ખેડ બ્રહ્માના બ્રહ્માને મળી, અંબાજીને મળી, અને અહીંયાથી જો પેલી જોગણીને બે હાથ ના જોડું, મારું નામ દેવું નહીં લ્યા.
બાબા
આવું ભગતની માતા બોલું છું.
એ ખમા તને માં.
શું કહું છું, ઈડર વચ્ચે વડાલી વચ્ચે મારો ડોહ પડ્યો છે લ્યા રબારી, તારું ગામ ગમે એ હોય.
હા બાબા
હું કહું છું, ઈડર વચ્ચે વડાલી વચ્ચે મને અત્યારે માર્ગ જડો છે અને અહીંયા મારો કુકવો પડ્યો છે, અને એ કુકવો જો પૂરો ના કરું મોટન ચરકટું તો તો મારું નામ દેવામાં માતા ના કહેતા.
બાબા એ હોના પારણ ઝૂલો ચેહર રૂપા પારણ ઝૂલો, હોના પારણ ઝૂલો ચેહર રૂપા પારણ.
એક દાડાની વેળા હારો ટાઈમ લઈને મને પૂછજો, ગોખલા વાળા દેરાન મારે મનાવવું પડશે.
ખરું.
આ કોકની ઝોપડી ના જો કદાચ ઊભી રાખીને ખમા નાખો તો મારું નોમ માતા ના કહેતા.
વાહ, ભલે ઝોપડી ભલે.
હું કહું છું, તમારે છે નહીં ઝાપડી,
ના, નહીં નહીં.
નહીં નહીં નહીં, અમારે નહીં.
તમારે નહીં, ઓયને નહીં, તમારે નહીં, પણ એક દાડો ઝાપડી નાખો છે મારું નોમ માતા ના કહેતા લ્યા.
મામા હે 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 હે
હે ભાઈ, કનો કજિયો મોટણ, કનો કજિયો અને કના કજિયે ઝોપડી આવી છે ને, આવા તો મારું નોમ દેહમાં દેરું ના કહેતા.
સાચું મારે. તમા માં તમા મારી
શું કહું છું, કજિયે ઝોપડી આવી છે
તમા મારી
આસી ને આર્યું બટકું ભરો છે અને ઓના ડુસા ભરેલા ના છોડો તો મારું નોમ ચરકટાની માતા ના કહેતા લ્યા.
લાઈટ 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 લાઈટ.
કદે જડે ઠુકરા ના તું ભલે, એ કદે જડે ઠુકરા ના તું ભલે, એ જોગરે ચોપડી રમે. એ એ એ
બરાબર મજા કહું છું, બીજું કોઈ કહેવું નહીં, મુગમમાં ખમા કહું છું.
સાચું.
હે ચરકટો, તમે ઓય આયા છો, તમારી માતા છું
સાચું મારી.
દયા
અને બેઠાનું ગોડા માપ ના રાખું તો મારું નોમ માતા ને. હજી ઓટો માર્યું અને પોચ ઘરમાં માપ રાખવા ના આવું તો મારું નોમ દેરું ના કહેતા.
હા
પોચ ઘર નહીં ને હવે વેળા નહીં માં. તારે એક દાડો તમારા લેબડો બાથમાં ભરું મારું નોમ દેહમાં દેરું ના કહેતા ચરકટો. એવું ભગતની માતા બોલું, શું કહું છું,
કમા.
તમા મારી.
લેબડા બાથ ભર્યું અને જગતનો દેરો હસી હસી જાય હસી જાય હસી જાય, હું માતા આવી છું અત્યારની વેળાએ.
આમા મામા
પણ બે વાહ છે,
બે વાર
બે.
ખમા.
બે બે ખરા મારી.
મારા નહીં એનો પરિચય નહીં, એનો ગોમે નહીં જોયા.
સાચું લેબડો
લેબડો કરો મા મા
અલ્યા ગોડા મોટા, તમે મારા થઈ જો તો પ્યાળામાં બેસીને વેણ ના લાવો તો મારું નોમ ચરકટાની માતા નહીં કહેતા સભા વાળો.
આમા આમા
ખમા.
પણ બે વાહ છે,
બે વાર ખરા.
નવો જૂના વાહમાં ઓટો મારી આવ્યું મારી આવ્યું મારી આવ્યું, ચિંતા ના કરતા.
મામા
પણ એક દાડો ગોમથી શેવાળી ના જો તો મારું નોમ માતા ના કહેતા. ગોમથી ધરવાતી બાજુ, ધરવાતા બાજુ અને એ ઓટો મારી ખમા નાખો તો મારું નોમ.
તમા સાચું મારી.
પણ હોય કે ના હોય
શું છે?
છે ધરવાતો
દરવાજો દરવાજો નહીં, વાહ જુદા જુદા.
જુદા એરિયા ધરવાતી દિશામાં એમ કહું છું.
ધરવાતી દિશા કે છે. હા, બધું બ્રાન્ડ ગાડીનું ગાડી.
હા, એટલા જ છે.
હા, એ છે.
તો કોકની સધીને ના મનાવું તારા અહીંયા તો મારું નોમ માતા ના કહેતા.
સાચું સાચું મારે.
હાસુ ચરકટું
બે દીકરી.
સાચું સાચું.
સધી રિહળી છે, મનાતી નહીં, ના મનાવું મારું નોમ માતા ના કહેતો લ્યા.
તમે મારા છો, હું માતા તમારી છું. પણ જો નખો જ છે અહીંયા જઈને ખમા નાખો તો મારું નામ ચરકટા માતા ના કહેતો હતા. આવું મારા મહેમાનના પ્રભુ કે છે હતા નહીં વેળાએ.
સાચું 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 સાચું.
હું કહું છું એ લખોદિયાના શેડે ના જો તો મારું નામ માતા નહીં.
બાપુ.
અને નાથો કોનું નામ હતું નાગોતી આવું મારું નામ દેહમાં દેરું ના કહેતા.
ખમા મારે. ના થવા કરી તો
તો નથી છે ચિત્રો નથી
હે
ઓ અન કે મારું ચિત્રોડી આ મારી વાઘરી હતો ના તો ના તો
તમારું કહું છું નાથો, આ નાથાનું દેરું તન વળગ્યું છે અને ખમા નાખું મારું નામ દેરું નહીં લ્યા.
કરક ના ઝુલાવે ચેહર, કરક ના ઝુલાવે બોલા પાગળિયા, ચેહર રૂપાના પાગળિયા.
ભુવા થાચીને મરી જાય તો આ નોમ નહીં આવે, નહીં આવે, નહીં આવે તારું તે.
નહીં આવતો.
ઓ વાયડલા ચરકટાની માતા છું. ના હુહરી પડું તો જગતમાં મારું નોમ દેરું નહીં કહેવાના તાની વેળાએ લ્યા.
મામા
હે મને મારા શિવજીએ ભણાવેલી છે, મને વગડમાં એ ભણાવેલી છે.
ખમા મારે. ખમા
હું એમય ગણું કે ચોટીલાની સોમુન ગણું, હું એ બે મુખાળી, એ બે મુખાળી, હું ચહેરે એની જ છું.
ખમા મારે.
મામા
જગતે મારું અડધું રૂપ જોયું, અડધું જોયું નહીં.
નહીં.
અડધી આબમાં છું, અડધી ધરતીમાં હમાયેલી છું.
ખમા મારે.
અ જગત ના ફરું તો મારું નોમ માતા ના કહેતા.
સાચું માં.
જો અત્યારે આટલું જ કહીને ખમા કેવું મોટા કાલથી મારા મહેમાએ ચેહર ગોગાન નોમ લઈને પોણિયારે આડી વાટનો એક જ દીવો કરજે, એક જ દીવે મજા.
ખમા મારે.
બાપો.
અને મા મહિનાની પૂનમ આવતા આવતા તારો કેતુલની ઊંઘ ના ઉડાડું મારું નોમ માતા ના કહેતા.
મામા.
તારા ભાઈઓમાં તારા જે જે ધંધા પાણીમાં ખોટ આવતી છે ગોડા અહીંયા નફો ના લાવું મારું નોમ. ભાગીદારી ધંધો ના કરતો ચોય વેપાર ના મારા તારે હરખાઈ નહીં આવે.
બાપો.
વાત સાચી.
અને એક વ્યાજનું ના કરતો કોઈ દાડો.
ખમા.
ચાલુ જ છે મારે હાલ તો.
વ્યાજનું તો વ્યાજનો ધંધો બંધ કરી દેજે કે તું એવું ભગતની માતા બોલું, જે ધંધો કરવો એ કરજો.
બાપો બાપો.
ના ના, સાચું કેવું પડે ભાઈ. ચાલુ જ છે.
મને જે દેખાણો એટલે મારે કેવું પડ્યું કે ના કરતા સભા વાળો, નકર તારા એ લઈને જતા રહે અને તારી ટોપી ઉડાડી જાય હું માતા એ.
હાચો.
સાચું
ખમા.
ખરું માં.
હા સાચું.
અને તન દાડા પછી મારે ઝઘડો લડવા જવું પડશે, જેમ નાથાની હોય આવી ને મારે અહીંયા સભા વાળો.
હા સાચું છે.
જો તાર મોટોનો ચરકટું મજા કહીને ઘેર મેલું છું, આહાડીને મેલું છું.
ખમા મારે. ખમા ખમા. સાચું મારે.
આ જો જગતના રોતા હોય ને સોના રાશ્યા છે તો મા મહિનાની પૂનમનો દાડો આવશે ને મારી પંચો સભાના મેમનું એટલે મોટો ચરકટું
બાપો.
કમા.
જો કદાચ આહાડે બેન ના લાવું મારું નોમ દેહમાં દેરું ના.
મામા.
એટલે ઘણા તારા પરિવાર મજા, તમે તો મારા છો સદાય હાચવેલા છે ને હાચવું ના તો મારું નોમ માતા ના કહેતા.
ખમા મારે.
હથેળીમાં રમાડ્યું પણ તમે હારા રહેજો.
સાચું
હાચું
હું કહું છું તમે હારા રહો, હું માતા હારી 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 જ છું ભયા. લ્યો સભાવાળું મજા કહું છું. લુણી આનંદ
હા માં, હો આમ તો આનંદ છે. નવા ઘર થઈ ગયા,
જમદાડાનું કોડું પકડ્યું, તમદાડાનો આનંદ કીધો.
ઘરે થઈ ગયા છે, રેડી બધું
થઈ ગયા.
બાપુ બાપુ.
જે જે બોલી એ પાર પાડી દીધું લુણી. અને હજી જેટલા વર્તા હોય, જો કદાચ મારા મઢે મેલીને જાહો, તમે મારો કુવાઓ છો
બીજું માં ખમાન મજા કર્યું, પણ એટલા વર્તા પૂરા કરી દઈશ મારી બીજું.
ભાઈ.
અને બોલી પણ માં બાર મહિનાથી થવા દીધા,
આ વધાવો. એટલે હું તો હું તો જે બોલી મેં પાર પાડ્યું છે.
બાર મહિના
બાર મહિના નહીં છે.
નથી થવા દીધા હો.
બાર મહિના માજી તું મેં બાર મહિના આલ્યા હતા, બાર મહિના પૂરું કર્યું.
પૂરું કર્યું. ચાર કોમ છે મારી, બીજે છે, બીજે ચાર કોમ છે, બીજે ચાર કોમ છે, બીજે છે ચાર.
અને એવું કીધું કે ઉદય ના ખંચું મારું નામ માતા ના થઈ ગયું ચારે ચાર.
કોણ યાર?
અને હજી એમ કઉ છું કે તારી માનો જો કજિયો પડ્યો છે, તારી માનો જો વેણ પડ્યું છે, એ વેણ નાખો ને તો તો જો કદાચ હોપરો વચ્ચે અને હમો વચ્ચે નોમ ના રાખું, મારું નામ માતા ના કહેતા.
માતાના.
આવું ભગતની માતા બોલું. શું કહું છું? પણ વેળાવે પડાવે તમે લુણી છો, હું જરગડાની માતા છું.
એ હાસુ.
પેલું એવું કીધું કે અમરાજની માતાનો વળ પાડજો. શું કહું છું? એ અમરાજની મેલડીનો વળ પાડજો અને એ શેઢો છોડવાનું કુ છેડી દેજો.
મા મા
અને આલવો હશે તો હું આલ્યું, પણ સોર ને શવકાર.
અને હાલમાં છોડી દીધેલ છે, એને હુંપેલ છે.
હા, એટલે મેં એમ કીધું કે તમે છોડી દેજો મારો શેઢો,
હા, કીધું માતા કીધું કીધું.
અમે છોડી દીધેલ છે.
તમે મારો શેઢો મેલી દેજો.
અમે અમારે ડોહાનું ભળાયેલું હતું, અમારા કાકા લઈ લીધો હતો.
ઝઘડો મારો મેલડીનો પડ્યો છે અને હું માતા કહું છું તો આરે ઘર થાય ને કદી થઈ એમ નતો.
અને હાલ
અને પેલા દાડે એવું કીધું કે આ શેઢો અને આ ઢાળીઓ છોડી દો, આ ઢાળિયાથી પોણી જવા દો અને ઢાળીઓ તમે છોડો અને તારા ઘેર વળતો પોણી ના કરો મારું નામ માતા.
મા મા
ગાડીઓ તો મારે હોમવાલીએ પડ્યો મેલ્યો ને અમીએ પડ્યો મેલ્યો, પડ્યો જ છે.
એટલે બે બાજુ પડ્યો મેળવો પડે.
પોણી હવે આપતા, પોણી નથી આપતા,
ચો જઈ તો મારું માતાનું વેણ છે સભાવાળું.
હા ચલો.
એટલે તમને એમ કીધું કે તમે ઢાળીઓ છોડી દો અને પોણી તમારા અહીંયા વળતો ના કરું લુણી તો મારું નોમ માતા ના કહેતા, એવું વેળાની માતા બોલું.
પોણી હવે નથી આપતા. છોડી દીધેલ છે, છોડી દીધેલ છે, માં છોડી દીધેલ છે હો.
પણ મારી વેળા એ મારું પળ આવ્યું એવું કીધું કે ગોમ મેલીને તમારા ખેતરમાં આવતું રહેવું પડ્યું. ગોમનો ઘર મેલી દીધો, ખેતરમાં આવવું પડ્યું, વખાનો મારે આવવું પડ્યું.
ખેતરમાં આવીને ઘર કરીને પાડવો પડ્યો. તમે કીધું ને માં પાડે નવા થઈ ગયા.
અને એ ઘર કર્યા એમાં ઉદયના રાફડા ફૂટતા,
હા હા.
ઉદયના રાફડા, ઉદયના રાફડા.
કેટલા કેટલા આવડા આવડા ઉદયના રાફડા થતા. એટલે મેં કીધું આ રાફડા સધીના સડાયેલા હશે.
અને એક બાળ શિગોતરના સડાયેલા છે.
પણ સમજાવવું તો
બાપો બાપો.
આ આ તારા મુહાળમાં જલું નખો જ આ ડોશિયારે દેરું વય આવ્યું છે.
માં કીધું તું હાચું હાચું ચાર
હે હવે આ ડેરાના જો સડાયેલા રાફડા હશે ને, આ ઉદય ફાટી નીકળતી હશે, ઘરમાં ઉદય સડી જતી હશે, તો ઉદય ના ખંચેરું મારું નોમ લુણી માતા ન કહેતો.
માં ઉદય ખજર રહી ગઈ.
આ નવ ઘર કરો ને ગોડા એક ઉદયનો દોણો ફૂટવા દી મારું નોમ માતા ના કહેતા, પણ ઈર્યું છોડી મેલો ઈર્યું ઘર.
ના ના
એટલે મને મારા પણ છે, પણ તમે જો તમે મારા થઈને તો હું પાર
માં તમે કહો એમ કરવું છે.
લ્યો દરેકની જય ભગવાન લાજ રાખશે.
હમો તમારે લઈને આવવા છે.
લાવ.